નિષ્ણાંતોનો એક સેમિનાર Junagadh કૃષિ યુનિવર્સિટી ખાતે યોજાયો હતો, જેમાં ચાલીસથી પિસ્તાલીસ જેટલા હવામાન નિષ્ણાંતોએ ભાગ લીધો, જેમાં આ વર્ષે ચોમાસું સૌથી લાંબુ ચાલશે તેવી આગાહી કરવામાં આવી હતી. એટલું જ નહીં, Junagadh, ગીર સોમનાથ અને પોરબંદર જિલ્લામાં અતિવૃષ્ટિ થાય તેવી શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી. તે ઉપરાંત વાવાઝોડા અને કેટલાક હવામાન નિષ્ણાંતોએ વરસાદ વચ્ચેના સમયગાળામાં થોડો ખેંચાય તેવી પણ આગાહી કરી.
વરસાદની આગાહી બાવીસ પદ્ધતિ પર આગાહી આપું છું. જે આગાહી છે ચૈત્ર શરદ પૂનમ દિવસે રાતે જે થાળીની અંદર પૌવા અને ખાંડ રાખવામાં આવે છે, અગાસી ઉપર તેમ કેટલો ભેજ આવે એની પર વરસાદની આગાહી ઘણું તાણ કાઢવામાં આવે છે. અને બારે માસના તહેવાર જે દિવાળીથી દિવાળી સુધી જે ધાર્મિક તહેવારો અને સીતાવી નક્ષત્ર વરસાદની આગાહી આપું છું. આકાશી કસ સારા કારતક મહિના વર્ષ સારું જશે અને કારતક મહિનાની માર્ચ મહિનાની અંદર વરસાદ કરા સાથે વરસાદ થયેલો વર્ષ સારું જશે. મા મહિના પર માવઠું આવે તો વર્ષ સારું જશે. આ વર્ષે હોળીનો પવન હોળીનો પવન એક છન્નું જોવા મિનિટની જોવાની પદ્ધતિ હોય છે, જે સૂર્ય ભગવાન હાથને ત્યાંથી છન્નું મિનિટ જોવાની છે. હોળીના પવન નૈઋત્યમાં દસ મિનિટ વાય અને પશ્ચિમમાં પૂર્વ વાય તો હોળીનો પવન ઊંચો જવાથી દસ મિનિટ, એટલે આ વર્ષે રાજા પ્રજા સુખ શાંતિ હોઈ છે ને અતિ ભારે ગરમી પડશે, કારણ કે આ વર્ષે વિછીડો એક તારામંડળ હોય છે, વિશ્વ છવ્વીસ જે હોય છે ને ગઈ સાલ સોળ, એટલે આ અતિ ભારે ગરમી પડશે ચોમાસાની અંદર. ચોમાસામાં ગરમી આંધી, તોફાન, વાવાઝોડાની શક્યતા વધારે ચોમાસાની રહેશે.